જય સ્વામિનારાયણ. આજે મારે જવાનું હતું મારા મામાને ઘરે, એટલે મારા ફઈનો છોકરો કે હાલ બેન, હું તને મૂકી જાઉં. મેં તો સારું હાલો. તો અમે ભાઈ સામાન બામાન બાંધી અને પછી નીકળી ગયા જવા માટે મારા મામાના ઘરે. તો અમારું આ સાણાવાકિયા ગામ છે, પણ અમારો ગમે એટલું કરો રસ્તો સારો થતો નથી. અને આવી ગયા સીધા ટીંબીની બજારમાં અને બસ હાલતા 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 ગયા અને બહુ મસ્ત જુઓ એનો રોડ જુઓ, લાગે ને દુબઈ છે એવું. અને રામેશ્વર અમારી બાજુમાં જ આવેલું છે, ઠેઠ આમ જવાની કંઈ જરૂર છે નહીં. અને આવી ગયું અમારું સામતેર. અને સામતેર આવ્યું ને ત્યાં જ અમારા ગાડીએ દીધો અમને દગો. અને હું તો ભાળી ગઈ પૌડા. અને આ પૌડા તમે ખાધા છે કે નહીં જરા કમેન્ટ કરી દેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. અને આ પૌડા તો ભાઈ નાનપણની યાદી છે, અમે તો એને પાણીમાં બાફીને પણ ખાતા, મસાલો નાખીને બહુ મજા આવતી. અને મેં મારી છોકરીને પણ સમજાવ્યું કે જો બટા, આ બધું અમે ખાતા અને બહુ મોજ માણતા. આંબલી, ઘણી બધી વસ્તુઓ, બદામ છે, ઘણી બધી. તમને કેટલી કેટલી યાદ છે જરા કમેન્ટ કરજો, યાદ હોય ને તો, તમે શું શું મજા કરી. અને ગાડી આપ્યો દગો અને અમે અમારા પડસાએ તો જો સાથે ઊભા રહ્યા અને સાથ એકબીજાને આપ્યો. અને ભાઈ કહે કે ભાઈ તું ઘડી કાંઈ બેહ ને ત્યાં હું ગાડીને પંચર કરાવી. અને હું મારી છોકરીઓ અમે જ્યાં રિક્ષામાં બેસતા ને ત્યારે આ સ્ટેશનમાં બેસતા, પણ આજે તો ગાડીની સિસ્ટમ થઈ ગઈ એટલે ગાડી હોય. અને મજા કરતા હતા, છોકરીઓને વાતો કરતી હતી ને કહેતી હતી કે અમે જો નાના હતા ને ત્યારે અમને મામા અહીંયા લાવતા અને અહીંથી તમારે જ્યાં જવું ને હટાણું કરવા અમે અહીંથી જતા. અને ત્યાં જ ભાઈ આવી ગયો, ગાડી રિપેર થઈ ગઈ. મેં કીધું સારું હાલો ભાઈ, બહુ મોડું પણ થઈ ગયું. અને જેમ જેમ રસ્તો જતો તેમ મારા દિલના ધબકારા વધતા હતા, કારણ કે મને મારા મામાની ઘેરે બહુ ગમતું, કારણ કે મોટી જ હું ત્યાં થઈ છું. અને બસ જો પહોંચી ગયા ઉમેજ ગામમાં અને ત્યાં આવી ગઈ મારી આ જ્યાં હું ભણતીની સ્કૂલ. ત્યારે સ્કૂલ બહુ એટલી બધી એવી ખાસ હતી ને, પણ હવે બહુ મસ્ત બની ગઈ છે. આ છે ઉમેજની પ્રાથમિક શાળા. અને જેમ જેમ આગળ જતા ગયા તેમ તેમ મામાનું ઘર નજીક આવતું ગયું ને આ છે કૂવો, અને આ કૂવા પાસે અમે રમીને મોટા થયા હતા. અને પછી ત્યાં ગઈ તો ભાભી કે હાલો આપણે કંઈક હટાણું કરવા જઈએ, તું આવીશ? તો મેં તો સારું હાલો. તો અમે હટાણું કરવા જતા હતા અને જો મામી, ભાભી અને મારી ભત્રીજું ને અમે બધા હતા અને મારા છોકરાને બધાય. અને ભાઈ મામાની ઘેરે જઈએ તો ભાણકીનું માન કેમ ન હોય, અને મારું માન તો બહુ જ છે. અને આ જેની ઘરે જવાનું હતું ને એ એનું ઘર આવી ગયું ને આ છે મારા પ્રકાશભાઈની દુકાન. અને એ પ્રકાશભાઈની દુકાને અમે કટલેરી બહુ લેવા જતા, કારણ કે 5ની 10ની ત્યારે ઘણું બધું આવતું. અને જેની ઘરે જવાનું હતું ને ઘર ઘર અમારા ખરીદી કરવાની, એને પણ બહુ મસ્ત ઘર શણગાર્યું હતું અને અમે એની ઘરની અંદર એન્ટર થઈ ગયા. અને આ બધાય તો મેળા ભાઈ ખરીદી કરવાના. મારી યાત્રી કે મારું એક ધોકો, તો મારા ભાભી કે રેવા દે હાલા. અને પછી હું વહી ગઈ સીધી ગામમાં આટો મારવાને. આ ત્યાંનું છે મંદિર. અને ખરેખર આ વસ્તુ એક મેં મારા વિડીયો થ્રુ કંડારી લીધી છે, કારણ કે ક્યારેક ક્યારેક મને જ્યારે યાદ આવે ને તો જોવા થાય એટલા માટે. અને આને શું કહેવાય ને મને નથી ખબર, આ ભગવાન છે કે શું છે મને નથી ખબર, પણ જો ત્યાં ઉમેશમાં એક ખાસ વસ્તુ છે અને એક મસ્ત છે એમ. અને છોકરા તો બસ જો રમતા હતા. અને આવી રમત માણવી હોય તો ગામડે જવું જ પડે. તમે જાઓ છો કે નહીં જરા મને કમેન્ટ કરી દેજો. અને ઓલા પાળિયા કહેવાય શું કે નથી કરે એ પણ જરા કહી દેજો. અને છોકરા રમે ત્યાં સુધી બધાને રામ રામ અને જય સ્વામિનારાયણ.